અપંગના ઓજસ ગુજરાત દ્વારા નિરાધાર દિવ્યાંગજનોને શિયાળુ ઋતુમાં શારીરિક રક્ષણ માટે વિનામૂલ્યે સ્વેટર અને જેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા વિવિધ સ્પર્ધાઓનો કાર્યક્રમો પણ યોજાયા હતા પ્રાર્થના અને યોગ સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી સાહીઠ દિવ્યાંગજનોને પોતાની કલાત્મક કલ્પના શક્તિ મુજબ પ્રોત્સાહિત કર્યા હતા સાથે સાથે વિવિધ પ્રકારની શૈક્ષણિક કીટ સાથે ડ્રોઈંગ બુક પેપર કલર પેન્સિલો કમ્પાસ બોક્સ કેન્યોઝ વોટર કલર વગેરે અર્પણ કરવામાં આવ્યા હતા અને અપંગના ઓજસ ગુજરાતના સંકુલ ખાતે દિવ્યાંગજનોના વિવિધ આયોજન હેઠળ માનવતા એ સાચી ઓળખ સેવા જેમનો ધર્મ છે સેવા જ સાચો પ્રેરણાદાયક માર્ગ થકી દિવ્યાંગોના જીવનને ઉજાગર કરવા સેવાહી સમર્પણના ભાવથી છપ્પન નિરાધાર દિવ્યાંગજનોને શિયાળુ ઋતુમાં શારીરિક રક્ષણ માટે વિના મૂલ્યે સ્વેટર અને જેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ વિનામૂલ્યે સાધન સહાય શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવેલ હતું આ કાર્યક્રમમાં રાજુભાઈ કમલેશભાઈ સંજયભાઈ ડોક્ટર નિમિષાબેન સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે સ્વામીએ જણાવ્યું હતું કે દિવ્યાંગજનોના ઉમંગ અને જુસ્સાને વધારવા સેવા સમર્પણ ભાવથી આજરોજ તમામ દિવ્યાંગજનોને મળતા સહકારી વિવિધ લાભો અને યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ લોકલ ફોર વોકલનો અભિગમ અપનાવી હર ઘર સ્વદેશીને સ્વપ્નને સાકાર કરવા માટે અપીલ કરવામાં આવી હતી આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓના સામાજિક શૈક્ષણિક અને આર્થિક પુનવસન અને પુનઃસ્થાપનની કામ કરતી સંસ્થા એટલે અપંગના ઓજસના માધ્યમથી અપંગના ઓજસ સંસ્થાના સંકુલ કાર્યાલય ખાતે આજે દિવ્યાંગ વ્યક્તિઓને શિયાળીની ઋતુમાં ઠંડીના આ ઋતુમાં સંરક્ષણ મળે અને દિવ્યાંગ વ્યક્તિઓ આ ઋતુનો આનંદ અનેરો ઉજવે એટલા માટે દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું તેમજ સ્વેટરની સાથે સાથે દિવ્યાંગ વ્યક્તિઓને જેકેટ પણ અર્પણ કરવામાં આવ્યા આ તમામ સાધન સહાય દિવ્યાંગ વ્યક્તિઓ પોતાનો પગભર થાય અને આત્મનિર્ભર થાય તે માટેના પ્રયાસ અપંગના ઓજો સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે અપંગના ઓજ સંસ્થા દિવ્યાંગ વ્યક્તિઓમાં વિવિધ પ્રકારના સેવા કાર્યો કરે છે આ સેવા પ્રકલ્પોના માધ્યમમાં સેવાહી સમર્પણના ભાવથી દિવ્યાંગ વ્યક્તિઓને છેવાડાના દિવ્યાંગ વ્યક્તિઓને તમામ સરકારશ્રીના લાભો મળે અને સરકારશ્રીઓના યોજનાઓના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓ પગભર થાય તેવા માટે પ્રયાસ કરતી સંસ્થા એટલે અપંગના ઉદસ છે આ અપંગના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારના સાધન સહાય જેવા કે ટ્રાઇસિકલ વ્હીલચેર ઘોડી બ્લાઇન્ડ એમ એમઆર કીટ એવી તમામ પ્રકારની શૈક્ષણિક કીટો પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે આજ રોજ અમને આનંદ થાય છે કે દિવ્યાંગ વ્યક્તિઓ આ શિયાળીની ઋતુમાં ઠંડીની ઋતુમાં અનેક દિવ્યાંગ વ્યક્તિઓને નિરાધાર દિવ્યાંગ વ્યક્તિઓને પણ જ્યારે ધાબળાની જરૂરિયાત હોય ત્યારે આજરોજ અમારી સંસ્થાના અપંગના ઓજસ કેમ્પસ ખાતે તમામ દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટર તેમજ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું આ જેકેટ વિતરણ એ સંકેત છે કે ભાઈ સેવા કરવું સેવા કરવી તો જન સેવા કરવી લેવું હર્યું નામ તેના માધ્યમથી આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને પડખે ઊભા રહેવાનો એક નાનો પ્રયાસ છે આપ સૌને પણ નમ્ર વિનંતી કરું છું કે હવે આપને સૌ સમાજના તમામ વ્યક્તિઓ દિવ્યાંગ વ્યક્તિઓને પડખે રહીને એક એક્સેસેબલ વાતાવરણ ઊભું કરવા માટેનો એ પ્રયાસ કરીએ અને આ સેવાહી સમર્પણના ભાવથી જ્યારે અપંગના ઉજ્જસ સંસ્થાએ આ સેવા કાર્યની શરૂઆત કરી છે ત્યારે આપ સૌને પણ આહવાન કરું છું આવો આપને સૌ આ દિવ્યાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર કરવા માટેનો પ્રયાસ કરીએ